himmatnagar થી ભોલેશ્વરને જોડતો એકસો એંસી મીટરનો પંદર કરોડના ખર્ચે બનેલો હાથમતી ઓવરબ્રિજનું સ્થાનિક ધારાસભ્યએ લોકાર્પણ કર્યું, જેને લઈ ચાર કિલોમીટર સ્થાનિકો અને શહેરીજનોએ ચકરાવો કાપવો પડશે નહીં. ગુજરાતની ભાજપ સરકાર દ્વારા જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કાર્યો શરૂ કરાયા છે, ત્યારે himmatnagar ખાતે મુખ્ય પ્રશ્ન હિંમતનગરથી ગ્રામ્ય વિસ્તારને જોડતો રોડ હાથમતી બ્રિજ હતો, જેને પ્રશ્નને લઈ સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને લઈ છેલ્લા ઘણા સમયથી ચાલતા બ્રિજનું કામ પૂર્ણ થયું હતું. પંદર કરોડનો હાથમતી ઓવરબ્રિજનું શ્રાવણ માસના પ્રથમ સોમવારે હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં himmatnagar ધારાસભ્યએ વિકાસના કાર્યોને શ્રેય ગુજરાત રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલને આપ્યો હતો. આ કાર્યક્રમમાં અનેક નેતાઓ સહિત નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો જોડાયા હતા. Reporter Ghanshyamsinh Parmar, Gujarat crime news, Sabarkantha.
શું કહેશો કે આ બ્રિજનું જે નિર્માણ છે, નિર્માણ કરવામાં આવ્યું, કેટલા રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો, કઈ રીતે?
આજે લે લગભગ himmatnagar શહેર અને આજે ભોલેશ્વર એરિયા, કારણ કે અહીંયા ભોલેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને હાથમતી નદી પર આવવાની કોઈ વ્યવસ્થા નહોતી, એટલે યાત્રિકો ગણો અથવા તો વિજાપુર મહેસાણા બાજુ જતા લોકો અને આ પરબડા છે અથવા આ બાજુના જે ગામડાઓ કાટવાડ સાઈડ હોય એને ઘણી બધી તકલીફ હતી. એટલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આવો સરસ મજાનો પંદર કરોડનો બ્રિજ આપણી સમક્ષ સેવામાં himmatnagar નગરપાલિકાના પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, ચીફ ઓફિસર્સ અને એમની સમગ્ર ટીમે આપણી સેવામાં, જનતાની સેવામાં ખુલ્લો મૂક્યો છે. એનું આજે ખુલ્લો મૂક્યો છે હાલ, અને એની સેવા માટે નગરજનો આજે શ્રાવણનો પણ પહેલો સોમવાર છે એટલે સબ ભક્તો પણ એનો ભરચક લાભ ઉઠાવશે અને પૂરી કોન્ટ્રાક્ટરશ્રીએ પણ તાત્કાલિક ધોરણે બધી મંદિરમાં જવાની સીડી સહિત બધી વ્યવસ્થા કરી છે. અને આ એક નવું ઘરેણું himmatnagar શહેર ગણો કે તાલુકો ગણો એના માટે છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બાજુમાં છે, એનો પણ એનો લાભ મળશે અને બીજો ગ્રામ્ય સ્તરને પણ લાભ મળશે. એટલે હું હિંમતનગરની જનતાને આ બ્રિજનો સારી રીતે બહુ સેવામાં ઉપલબ્ધ થયેલો છે એ માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને himmatnagar નગરપાલિકાનો હૃદયપૂર્વક આભાર માનું છું.